હાલો, આજ મારે કામરેજ જાવું હતું એટલે જવાનું જ છે, પણ વરસાદ આવે તો આ કપડાનું શું થાય? તો લેતી જાવ, રૂમમાં દોરી બાંધેલી છે ને. ઘરેથી નીકળ્યા તો જેવો તેવો વરસાદ શરૂ થઈ ગયો. હવે હાલીને જવાય નહીં, એટલે અમે બેઠા રિક્ષામાં. રિક્ષામાં તો બેહવાની જગ્યા નહોતી.
શાબાશ.
કામરેજ પહોંચ્યા તો બા કામ કરતા હતા ટીવી જોતા જોતા. પછી પાણીપુરી લાવેલા હતા તો પાણીપુરી ખાધી અને આ બેએ રમવાનું ચાલુ કર્યું. મારા બાને ગેસ ચાલુ કરતા નથી આવડતું તો એમ કહેતા હતા, શાક તો હું જ કરી. અરે, મારા બાના હાથનું શાક અમને બધાને વધારે મીઠું મીઠું લાગે. શાક મૂકીને બાને મળવા એની બેનપણી આવી ગઈ અને શરૂ કર્યું કૃષ્ણ લીલા. પછી એણે રોટલા કર્યા અને મેં શીભડાનું આથણું કર્યું. બા હોય તો કેટલો આરામ મળી જાય, મજા આવી ગઈ. રાતે બધા વેલા વેલા હુઈ ગયા, અમે ત્રણ જાગતા થા. Quality enjoy. ચાલો, આજ કમેન્ટમાં કહેજો, તમને તૈયાર ખાવાનું ભાવે મમ્મીના હાથનું? આ જે હું બા બા કરતી હતી ને એ મારા મમ્મી જ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.